બેઠી હોય તો બોલજે જ રે, બેઠી હોય તો બોલજે. આજે આમ બાળક બાળક બોલાવી આય, પણ પર પૂજે પર પૂજે અને જો પરચા દિયે. અરે રે હું તો આ તર તારું પીઠળાય, એ પણ પર પૂજે અને જો પરચા દિયે. અરે રે હું તો આ તર તારું પીઠળાય.
ખમા ખમાયું જોઈ અને બોલ નો ફરે ઓ.
અને માં અને તને કંઈક દેવું હોય તો હે પંડનું બનાવું માળીમાં દળ્યું, એ એમાં લખાવું પીઠળાય તો રાજ નામ, પણ શ્વાસે શ્વાસે આય તુને ભજા. અરે રે હવે મને સતનાજ માર્ગ બતાવજે. એ શ્વાસે શ્વાસે આય તુને ભજા. અરે રે ભગવતી મને સતનાજ માર્ગ બતાવજે. નવે ખંડ નામુને જાડી રે, નવે ખંડ નામુને જાડી રે, નવે ખંડ નામુને જાડી રે, બજા પીઠળ બજાડી રે, નવે ખંડ નામુને જાડી રે. કુબા નવ ગણની સંગે રે જ રે, કુબા નવ ગણની સંગે રે, તુઆને માળી તું તગાયું મંગે રે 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 રે, પઠે તીત હુમરા માથે રે, આજ કોપ ભાલાડી રે, નવે ખંડ નામુને જાડી રે, નવે ખંડ નામુને જાડી રે.
ખમા ખમા ખમા. અરે રોજ આવું હું અહીંયા ચકલી સ્વરૂપે રોજ આવું. ખમા ખમા ખમા.
ધોરીએ તો તોપ મંગાવી રે જ રે. મોહમ્મદ ઘોરી અને આખા હિન્દુસ્તાનના મંદિર પાડતો પાડતો જ્યારે આદિના કાંઠે આ પીઠળનું મંદિર, અને ત્યાં જ્યારે તોપ માંડે છે અને તોપે તોપે આ માં પીઠળનું મંદિર એ ધૂપકે ધૂપકે પાડે છે. તઈ ત્યાં ચારણ ઊભા અને ચારણની આંખમાંથી જે આહુડું પડે છે તઈ ચારણ એમ દુહો ગાય છે કે બેગમ ગોરી બાદશાહ, અને જો આજ પાછો ધર લઈને જાય તો ઉગે હુરજ આથમણો અને ચારણને ખોટપ થાય. અને તઈએ આઈ પીઠળે ઈ આમ જ્યારે આમ હાથ પછાડ્યો અને ઈ કટપને હમાયણું હોય તઈએ મારે કેવું હોય ત્યારે કે તોરીએ તો તોપ મંગાવી રે, અને ચંડી થઈ પર ચલાવી રે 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 રે.
અને એનું ડાયટું કટક પાતાળે રે. આજ પીઠળ લોકડી વાડી રે, નવે ખંડ નામુને જાડી રે, નવે ખંડ નામુને જાડી રે.
ખમા ખમા. કમાયું જ હોય. તારા ઉજળા હજી તો ઘણા થાય, તું સાંભળજે.
બસ આવું ના આવું બોલતી રહો ને આવું માનું કૂદતું રહે.
અરે ગુજારો અમારી બેઠી છે.